કચ્છમાં મેઘરાજાએ ધીંગીધારે સચરાચર મહેર કરીને જનજીવનને તૃપ્ત કરી દીધું છે, જેને લઈ જિલ્લાના મોટા ભાગના ડેમ, તળાવ વરસાદી પાણીથી તરબોળ થયા છે. તો ભુજનું હૃદયસમું hamirsar તળાવ પણ ગઈકાલે મોસમ દરમિયાન પડેલા વરસાદના પગલે overflow થયું છે. વરસાદના પાલર પાણીથી છલોછલ ભરાયેલા hamirsar તળાવે સોનેરી રંગરૂપ ધારણ કરી લેતા આહલાદક બન્યું છે. રાજાશાહી સમયના અંદાજિત ચારસો પચાસ વર્ષ જૂનું hamirsar તળાવ શહેરીજનો માટે ઉમંગ અને આનંદદાયી બન્યું છે. hamirsar તળાવને bhuj શહેરનું હૃદય કહેવાય છે, કારણ કે હૃદયની કાર્યપ્રણાલી આખા શરીરને શુદ્ધ રક્ત પહોંચાડવાનું કાર્ય કરે છે અને રક્તવાહિનીઓ દ્વારા રક્ત હૃદય સુધી પહોંચે તેમ અલગ અલગ આવકક્ષેત્ર દ્વારા hamirsar તળાવમાં પાણી પહોંચે છે. hamirsar તળાવની પાણીની આવકનું આવું જ એક આવકક્ષેત્ર ચોવીસ કૂવાની આવના નામથી ઓળખાય છે. આ ચોવીસ કૂવામાં મિર્ઝાપર ગામની ઉત્તરે અને bhuj શહેરની દક્ષિણે આવેલી એન્જિનિયરિંગ કોલેજની બાજુમાં આવેલા ચોવીસ કૂવાની આવવાળા ઉમાસર તળાવમાંથી પાણી વહીને hamirsar તળાવ સુધી પહોંચે છે. રાજાશાહી વખતની બનેલી આ પ્રણાલી ખરેખર અદ્ભુત એવં જોવાલાયક છે. તળાવની અંદર અને ફરતે બાગ બગીચાઓ તળાવના સૌંદર્યને અનેરું બનાવી દે છે. hamirsar તળાવના ઇતિહાસની વાત કરીએ તો કચ્છના મુખ્ય મથક bhuj શહેરમાં સ્થિત hamirsar તળાવ ચારસો પચાસ વર્ષ જૂનું તળાવ છે અને તેનું નામ ભુજના સ્થાપક જાડેજા શાસક રાઓ હમીર ચૌદસો બોતેરથી પંદરસો ચોવીસ પરથી રાખવામાં આવ્યું છે. તળાવનું બાંધકામ રાઓ ખેંગારજી પ્રથમ પંદરસો અડતાલીસથી પંદરસો પંચ્યાસી ના શાસન દરમિયાન કરવામાં આવ્યું હતું, જેમણે તળાવનું નામ તેમના પિતા હમીર પરથી આપ્યું હતું. જે તળાવ આજે ના માત્ર ભુજના શહેરીજનો માટે પરંતુ સમગ્ર જિલ્લાના કચ્છી માંડુ માટે ગૌરવ અને હૃદયની ઉર્મિઓ છલકાવતું સ્થાન છે.